જય શ્રી કૃષ્ણ. તો આપણે જો આવી ગયું છે ધાબા ઉપર, તો આપણે સાફ સફાઈ કરતા હતા, તો સાફ સફાઈ કરી. પછી આ સ્ટુડિયો છે તો એને બાંધ્યો, દોરી લઈને બાંધતી હતી અત્યાર લગી. આ ચૂલો, અહીંયા પાણીનો કેરબો પણ રાખ્યો છે ઉપર. અહીંયા ખાટલા છે, આ છે ટેબલ બેસવા માટે. રસોડાનો સામાન અહીંયા લઈ લીધો છે પ્રોગ્રામનો. બધી વસ્તુ અહીંયા મૂકી દીધી ખૂણામાં. તો અત્યાર લગી સાફ સફાઈ કરતા હતા. વાળું પહેલાં બહુ ધૂળ હતી, વાટા પ્લાસ્ટર એવું વાટાને એવું કર્યું એટલે આ બધું કામ ચાલુ હતું એટલે બહુ જ વેરાણું હતું. તો બધું વાળ્યું, પછી ધોયું પાણી લઈ, તો અત્યારે સાફ થઈ ગયું છે. નીચે પણ રૂમમાં આપણે પાણી નાખીને ધોયું છે, તો નીચે જઈ જોઈ પોતા માર્યા, ધોયું બધું. ડ્રમ લઈ લો, ઘરે લઈ જવાનું જ ભૂલાઈ જાય પાછું. આપણે આ નીચેની રૂમ ધોઈને સાફ સફાઈ કરી નાખી. બહુ ગંદુ થઈ ગયું તો બધું એમનું પડ્યું હોય ને એટલે તો બધું મસ્ત ઝૂલો અહીંથી છોડીને ઉપર લઈ ગયા. તો આપણી વાડીની રૂમ છે, નીચે છોકરાઓ રમે છે. કોળીઓ કાઢવાનું કામ ચાલુ છે, નીંદતા હતા તો બધા કામ કરે છે ને આપણે સાફ સફાઈ કરી. તો મસ્ત થઈ ગયું છે. ગોદડા નીચે નાખ્યા છે તો એ પણ ઘરે લઈ જવાના છે, ધોવાના ધોવાના છે, બધું ઘરે લઈ જવાનું છે. સનેડામાં નાખી દઈ, પોટલું આવે. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો આપણે આવ્યા છીએ વાડીએ. આજે વાડીએ છે બહુ જ પવન, તો આપણે પડદા બાંધતા હતા. અહીંયા પડદા બાંધ્યા, આ પડદો બનાવ્યો અહીંયા.
તો ભાઈ બેઠા છે. હાય ભાઈ, કે મારે વાડીએ આવું છે, નહીં લેવા વાડીએ. આપણે પતરા બતરા ચડાવીને કમ્પ્લીટ કર્યું છે.
કપા એક હાથે એટલે એમ સરસ ઈ બધે ભાઈ એ તો આ ગયું વહી ગયું હળી કરાઈ પાછે માંડવીમાં છે ગાડવા ઉપાડે દેખાય.
હમ એ માલ સારતા જાય, ઝાડવા ખેંચતા જાય. જો આપણે છે સનેડો હે.
અહીં હું તે હતી ને દીવા
હા, ન્યા લગી દિવાલ હતી, આ પાછી દિવાલ લીધી ભાઈ.
કાઢીને પાછી લીધી કોરું
હા, ધાબો મોટો થઈ ગયો.
જગ્યા વધારી દીધી, આખા રૂમની જગ્યા કરી.
હા.
રૂપાળા તેર નો ઉતાર.